નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરને સ્વચ્છતામાં અગ્રતા ક્રમે લાવવા માટે પાલિકા દ્વારા 1.16 કરોડના ખર્ચે કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવી છે. આ કન્સલ્ટન્ટ એજન્સી દ્વારા આગામી સપ્તાહથી વડોદરાને સ્વચ્છ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકા સ્વચ્છતા જાળવવામાં પણ ધરાર નિષ્ફળ પુરવાર થયું છે. ગત વર્ષોમાં દેશના શહેરોની સ્વચ્છતા માટે યોજાયેલી હરીફાઈમાં વડોદરા શહેરનો સ્વચ્છતામાં ક્રમશઃ નંબર ચડતા ઉતરતા ક્રમે આવ્યો હતો અને વર્ષ 2023માં તો 33મો નંબર આવ્યો હતો, જે અંગે વડોદરા પાલિકાની ભારે ટીકા થઈ હતી. પાલિકાની ભારે ટીકા થયા બાદ વડોદરા શહેરના શાસકો શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે રૂપિયા 1.16 કરોડનો ખર્ચ કરવા જઈ રહ્યું છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા ઇન્દોરની બ્રેન અબાઉ કન્સલ્ટન્ટ કંપનીને વડોદરા શહેરને સ્વચ્છ બનાવવા માટે કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક કરી છે. આ એજન્સી દેશમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખનાર ઇન્દોર તેમજ રાજ્યના સુરત, અમદાવાદ અને રાજકોટ માટે કામ કરી રહી છે અને તેણે ગુજરાતના આ ત્રણેય શહેરોને સ્વચ્છતામાં અગ્રતા ક્રમ અપાવ્યો છે. ઇન્દોરની આ એજન્સી દ્વારા આગામી સપ્તાહથી વડોદરા શહેરને ભારત સરકારના શહેરી વિકાસ અને શહેરી મંત્રાલય હેઠળ ચાલતા સ્વચ્છ ભારત મિશન હેઠળ સ્વચ્છતામાં અગ્રતા ક્રમ અપાવવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. એજન્સીનો એક ટ્રેનર વ્યક્તિ દરેક વોર્ડ ઓફિસમાં બેસશે અને વોર્ડમાં થતી સ્વચ્છતા માટે મોનિટરિંગ કરશે અને સ્વચ્છતા માટેના જે માપદંડો છે તે માપદંડ પ્રમાણે કામગીરી શરૂ કરાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આજની સ્થિતિમાં વડોદરા કોર્પોરેશનમાં 70% સેનેટરી સ્ટાફની ઘટ હોવાથી એજન્સીને પણ વડોદરાને આગામી વર્ષ 2025માં વડોદરાને સ્વચ્છતા ક્રમમાં અગ્રતા ક્રમ અપાવવો લોઢાના ચણા ચાવવા બરાબર પુરવાર થશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.